KHEDA જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં મહીસાગર બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. આ બ્રિજને 7મી સપ્ટેમ્બર સુધી બંધ કરી દેવામાં આવ્યો છે. સેવાલિયાથી ટીંબા તેમજ વડોદરા પંચમહાલને જોડતો પુલ છે. આ બ્રિજની લંબાઈ 900 મીટર છે. અહીંના સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે અંગ્રેજોના સમયમાં આ મહીસાગર બ્રિજ બનાવવામાં આવ્યો છે. સમારકામ નિયમિત રીતે કરવામાં આવતું નથી. કલેક્ટર પ્રકાશ યાદવ પાસે ટેલિફોનિક વાત કરવામાં આવી હતી. હાલ રજા પર હોવાથી 2 દિવસમાં આ બ્રિજનું સ્થળ પરીક્ષણ કરશે તેવી વાત કરવામાં આવી છે. વડોદરા પંચમહાલને જોડતો મહીસાગર બ્રિજ ભારે વાહનો તેમજ એસટી બસો અને દ્વિચક્રી વાહનોથી ધમધમે છે.
બસ આ રિપેરિંગ વ્યવસ્થિત રીતે થાય એવી અમારી માંગ છે.
ગંભીરામાં જે દુઃખદ ઘટના બની છે, આ બ્રિજ હાલ જર્જરિત છે, 100 વર્ષ જૂનો છે, શું કહેશો તેને લઈને?
બસ વ્યવસ્થિત રીતે રિપેરિંગ કામ થાય એવી અમારી માંગણી છે.
આ બ્રિજ અંગ્રેજો વખતનો બ્રિજ છે અને હમણાં 2-3 દિવસ પહેલાં મેં સીએમ ઓફિસમાં વોટ્સઅપથી જણાવેલ કે આ બ્રિજનું સમારકામ યોગ્ય રીતના નથી થયું. 2 મહિના પહેલાં પણ આની પર ડામર થયો છે, પરંતુ જે સાંધાઓ છે બે બ્રિજને જોડતા, એ સાંધાઓનું સમારકામ ઠીક તરફથી નથી થયું, જેથી કરીને જે પણ ગાડીઓ જાય એ એટલી બધી જમ્પ મારે છે અને જો આને વ્યવસ્થિત સમારકામ કરવામાં નહીં આવે તો મોટી દુર્ઘટના થઈ શકે એમ છે.
આની ઉપરથી કેટલા વાહનો પસાર થતા હશે?
આની પરથી એક કલાકની અંદર ઓછામાં ઓછા 200થી 300 વાહનો એક કલાકમાં પસાર થતા હશે, નાના મોટા.
પછી અત્યારે એનું રિપેરિંગ કામ થઈ રહ્યું છે, સારું થાય એ મારું કહેવું છે.
અહીંયાથી કેટલા વાહનો પસાર થતા હશે
અહીંથી રોજના મિનિમમ 1000થી 1500 વાહનો પસાર થાય છે.
અને કેટલા કિલોમીટરનો આ બ્રિજ છે?
1 કિલોમીટરનો બ્રિજ છે.
શું માગણી સરકાર પાસે, શું માગણી?
સરકાર પાસે એમ માંગણી છે કે આનું કામ રિપેરિંગ વ્યવસ્થિત થાય, બસ કોઈને જાનહાનિ ના થાય અને વ્યવસ્થિત કામ થાય ને એનું વ્યવસ્થિત કામગીરી થાય, બસ એ જ માંગણી છે અમારી.